એટલે કહે છે કે એક સાધુ, બહુ મજાના સંત, એ જ્યારે શરીર છોડવાની વેળા આવી, બધા શિષ્યો એમને ઘેરીને બેઠા હતા. દરેકની આંખમાં આંસુ હતા કે અમારો સદગુરુ અમને છોડીને જઈ રહ્યો છે, એનું શરીર સમાપ્ત થઈ રહ્યું. એટલે સદગુરુને કહ્યું કે કંઈક અમને કહો. તો કહ્યું, બેટા બે વસ્તુ યાદ રાખજો, એક મૃત્યુને અને બીજા ભગવાનને. મૃત્યુથી ડરતા નહીં, મૃત્યુ ડરવાની વસ્તુ નથી, પણ મૃત્યુને ભૂલતાય નહીં. જે મરણને ભૂલી જાય, હું એક દી મરવાનો છું આ વાત જે ભૂલી જાય છે એ રાક્ષસ થાય છે. હિરણ્યકશિપુને વરદાન મળી ગયું નહીં એમ માની બેઠો કે હવે હું નહીં મરું, રાક્ષસ થયો. રાવણે વરદાન મેળવ્યું ને એમ માની લીધું કે હવે હું નહીં મરું, અને એ અત્યાચારી થયો. મરણથી ડરશો નહીં, પણ મરણને ભૂલશો નહીં કે એક ના એક દિવસ જવાનું છે. નારાયણ એક મોત કો દૂજો શ્રી ભગવાન. બે વસ્તુને નહીં ભૂલો, એક મૃત્યુને અને બીજું ભગવાનને. અને બે વસ્તુ ભૂલી જાઓ. સદગુરુએ અંતિમ ઉપદેશ આપ્યો કે બેટા આ બે વસ્તુને યાદ રાખજો, એક મૃત્યુને કે એક દિવસ મરવાનું છે ત્યારે સાથે કાંઈ નથી લઈ જવાના, કરેલા કર્મ ખાલી સાથે આવશે, અને બીજું ભગવાનનું સ્મરણ કરો. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર, ભગવાન કહે છે મારું સ્મરણ. એ સતત સ્મરણ કેવી રીતે રહે? કાંઈ નહીં, જો ઓલી પનિહારી હોય ગામડે જાતી ને કૂએ પાણી ભરવા અથવા નદીએ પાણી ભરવા જાતી તો હેલ લઈ અને માથે એક બીજીને ચડાવે, અને આપણી માવડીઓ આ એવી જબરી, પછી હેલ ભરીને આવે એટલે હાંડો ચડાવે, હાંડાની માથે પાછો ઘડો, અને હેલ ભરીને આવતી હોય. ઘણીવાર તો એવી જબરી હોય માવડિયું કે ત્રીજો પાછો આમ કમરમાં લઈને ત્રણ ત્રણ ભરીને આવતી હોય, અને પાછી એક પાણી ભરવા જાતી હોય, આ પાણી ભરીને આવતી હોય, બે ગામની હેરીમાં મળે તો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી વાતો કરીને થોડી વાર એ 2 મિનિટ વાતવે ચડે વાતો કરતી જતી હોય, હસતી જતી હોય, હેલને પકડી ન હોય, લટકા મટકાઈ કરતી હોય, હાથ લાંબા ટૂંકા કરતી હોય, હસતી જતી હોય, વાતો કરતી હોય, પણ હેલ પડે નહીં. હેલને પકડવી ન પડે અને હેલ પડે નહીં. કેમ? એક સંતુલન એનું મન ઓલામાં એવી રીતનું છે કે વાતું ચીતું કરે તોય મન ક્યાંક ને ક્યાંક ઓલું બેલેન્સ સાધી લે છે, સંતુલન સાધી લે, હેલ પડે નહીં. બસ એમ જ કંઈક એવું સંતુલન સાધી લેવું જોઈએ, કંઈક એવો તાર જોડાઈ જવો જોઈએ પરમાત્મા સાથે કે આપણે આપણું કામ કરીએ પણ આપણું મન પરમાત્મામાં રહે. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર. ભગવાન કહે છે મારું અનુસ્મરણ, પ્રભુનું સ્મરણ રહે. તો બે વસ્તુ ભૂલી જજો. સદગુરુએ કહ્યું પોતાના શિષ્યોને, બે વસ્તુને ભૂલી જાઓ અને બે વસ્તુને યાદ રાખો. યાદ રાખો એક ભગવાનને અને બીજું કે એક ને એક દિવસ મરવાનું છે અને મરીશું ત્યારે કાંઈ સાથે નહીં આવે. માટે આ બખેડા બધા બંધ કરો. જે રૂપિયા માટે થઈને તમે કોકના ગળા કાપો છો, છેતરામણી કરો છો, ખોટા કામ કરો છો, ભેળસેળ કરો છો, એ બધું આઈને આઈ પડ્યું રહી જશે અને કર્મ સાથે આવવાના છે. એમાં સાવધાન, કર્મ કરતી વખતે સાવધાન. તો નારાયણ મોત કોર દૂજો શ્રી ભગવાન. એક મૃત્યુને યાદ રાખો અને બીજું ભગવાનને યાદ રાખો. અને બે વસ્તુ ભૂલી જાઓ, અપની નેકી और दूसरों की બદી. અપની નેકી કો ભૂલ જાઓ. નેકી એટલે ભલાઈ. તમે જે ભલા કામ કર્યા હોય ને, હારા કામ કર્યા હોય, પુણ્યના કામ કર્યા હોય, એ કરી લીધા પછી બહુ યાદ નહીં રાખવાના, એના ઢંઢેરો નહીં પીટવાના કે આ ભગાને ત્યાં મેળ્યું છે એ આપણે લીધે. મેં એને એ વખતે જો મદદ ન કરી હોત ને તો ભગો આજે ભીખ માગતો હોત. એ મુંબઈ પોગાડ્યો આપણે, લાઈને ચડાવ્યો આપણે, સલાહ આવું આપી આપણે. આજે ભગો જે કંઈ છે એ આપણે કારણે. ભાઈ એ તું રહેવા દે, એ ભગો કે એ બરાબર કે હું જે કંઈ કાંઈ છું એ કાકાના કારણે, આ કાકાના મારા ઉપર ઉપકાર છે. ભગો કે બરાબર. નેકી કર ઓર દરિયા મેં ડાલ, એવું કહે છે હિન્દીમાં. નેકી કર ઓર દરિયા મેં ડાલ. કંઈ સારા કામ કર્યા હોય, કંઈ ઉપકારના કામ કર્યા હોય તો ભૂલી જવાનું, દઈને ભૂલી જવાનું.
અપની નેકી, તમે જે કર્યા હોય પુણ્યના કામ, તો ભૂલી જાઓ. और दूसरों की બદી કો ભૂલ જાઓ. બીજાની બદી, બીજાની ખરાબી, બીજાના દોષ, બીજાની ભૂલ, આ બધું ભૂલી જાઓ. એને હું યાદ રાખવાનું? તો સંતે કહ્યું મરતા મરતા, શરીર છોડતા પહેલા અંતિમ ઉપદેશમાં કે આ બે વસ્તુ યાદ રાખો, બે વસ્તુ ભૂલી જાઓ.